જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારી સાથે શેર કરી રહી છું શીતળા સાતમની વાર્તા. વ્રતની વિધિ. પવિત્ર શ્રાવણ માસની અંધારી સાતમ, વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. સ્ત્રીએ સૂર્યોદય પહેલાં સ્નાનાદિથી પરવારવું, ઠંડા પાણીથી સ્નાન કરવું અને આખો દિવસ ઠંડુ ખાવું. આ દિવસે ચૂલો સળગાવવો નહીં. ચૂલો સળગાવનાર પર શીતળામાં કોપાયમાન થાય છે. ત્યારબાદ ઘીનો દીવો કરી શીતળામાની વાર્તા કહેવી અને સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે. ધન, ધાન્ય, સંતાન અને સમૃદ્ધિ પણ પ્રાપ્ત થાય છે. વાર્તા. ઈશ્વરનગર નામે એક ગામમાં એક ડોશી તેના બે દીકરાની વહુઓ સાથે રહેતી હતી. મોટી વહુ જબરી, કજિયાખોર અને ઈર્ષાથી ભરેલી હતી. વાત વાતમાં વાગું પાડતી, જ્યારે નાની વહુ ઘણી ભલી, ભોળી અને પારકાના દુઃખે દુઃખી થનારી હતી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાંધણ છઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી અને રાત સુધી રાંધતી રહી. પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યાં પારણે પોઢેલો નાનો પુત્ર રડવા લાગ્યો. તેથી સાતે કામ પડતા મૂકી નાની વહુએ તો છોકરાને ખોળે લીધો. જરા આડા પડખે પડી. દિવસ આખાનો થાક હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો. અડધી રાત્રે માતા શીતળામાં ઘેર ઘેર ફરવા નીકળ્યા. ફરતા ફરતા નાની વહુના ઘરે આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. ત્યાં તો શરીરે ઠંડક વળવાના બદલે કાળી લાઈ લાગી અને શીતળામાં દાઝી ગયા. આથી માને ઘણો ક્રોધ વાપી ગયો. તરત જ નાની વહુને શ્રાપ દીધો, હે મૂર્ખ સ્ત્રી, મારું શરીર બળ્યું તેમ તારું પેટ બળજો. નાની વહુ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો દીકરો બળીને ભડથું થઈ ગયો હતો. નાનું નાની વહુની આંખમાંથી તો શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યા. એ જાણી ગઈ કે જરૂર પોતે શીતળામાના દોષમાં આવી છે, માતાએ શ્રાપ આપ્યો છે. એ તો રડતી રડતી સાસુ પાસે ગઈ, બધી વાત કરી. સાસુએ ગળગળા અવાજે આશ્વાસન આપતા કહ્યું, વહુ ધીરજ ધર, શીતળામા પાસે જઈને તારા છોકરાનું જીવન માગજે. મા તો દયાળુ છે, જરૂર તારા પર કૃપા કરશે. નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સૂંડલામાં નાખી શીતળામાની શોધમાં નીકળી. વનવગડા વીંધતી જઈને શીતળામાનું રટણ કરતી જાય. રસ્તામાં બે તલાવડી આવી. બંનેના પાણી ભળી ગયેલા. બંને છલોછલ હતા. કાંઠે પક્ષી બેઠેલા, પણ કોઈ પાણી પીવે નહીં. મનુષ્ય કે પશુ પંખી કે પારેવા, જે કોઈ આ બે તલાવડીનું પાણી પીતું એ મરણને શરણ થતું. નાની વહુને સૂંડલે લઈ જતી જોઈ તલાવડી બોલી, બાઈ રે બાઈ, ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એવું કહ્યું. ત્યારે તલાવડી બોલી, બહેન, અમારું એક કામ કરજે. અમારા તે એવા શાપ આપશે કે કોઈ અમારું પાણી પીવે તો મૃત્યુ પામે છે. મા મળે તો અમારા દુઃખનું નિવારણ પૂછજે. નાની વહુએ હા પાડી અને આગળ વધી. રસ્તામાં બે આખલા લડતા લડતા મળ્યા. બંનેની ડોકે ઘંટીના પડ બાંધેલા. નાની વહુને જઈને પૂછ્યું, વહુ ક્યાં ચાલી? નાની વહુએ શીતળામાના કોપની બધી વાત કરી ત્યારે આખલા બોલ્યા, અમારું એક કામ કરજે. અમે સદાય લડ્યા જ કરીએ છીએ, અમારા પાપનું નિવારણ પૂછજે. નાની વહુએ હા પાડી આગળ ચાલી. થોડેક આગળ ચાલી ત્યાં બોરડીના ઝાડ નીચે ડોશી દિવેટું જેવા વાળ બેય હાથે ખંજવાળતી બેઠેલી.
વહુને જોઈને બોલી, બાઈ રે બાઈ, આમ હાંફળી ફાફડી ક્યાં હાલી? વહુએ શીતળામાના કોપની બધી વાત કરી ત્યારે ડોશી બોલી, અલી જરાક મારું માથું જોતી જાને. નાની વહુને ઉતાવળ હતી પણ એ ઘણી દયાળુ હતી. મરેલા છોકરાને ડોશીના ખોળામાં મૂકી એ તો બેઠી જૂ વીણવા. થોડી વારે ખંજવાળ મટી ગઈ તો ડોશીમાએ આશીર્વાદ દીધા, જેરું જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ભરજો ઠરજો. એટલામાં તો થયો ચમત્કાર. ડોશીના ખોળામાં પડેલો મરેલો છોકરો હાથ પગ ઉછાળી પહેલાંની જેમ જ કિલકારી કરવા લાગ્યો. નાની વહુ તો તરત જ જાણી ગઈ કે આ જ શીતળામા છે તેમ તેના પગમાં ઢળી પડી અને બોલી, મા, મને માફ કરી દો. મેં તો તમારું શરીર બાળેલું પણ તમે મારું પેટ ઠાર્યું. તમને મારા લાખ લાખ વંદન. પછી તલાવડીના કષ્ટનું નિવારણ પૂછતા શીતળામા બોલ્યા, પરભવમાં બંને શોક્ય હતી. દી ઉગ્યાથી દી આથમ્યા સુધી બંને લડ્યા જ કરતી. કોઈને છાશ પાણી આપે નહીં એટલે આ જન્મે તેનું પાણી કોઈ પીતું નથી. પરંતુ તું ખોબો ભરીને પાણી પી છે એટલે એમનાય પાપો દૂર થશે. પછી નાની વહુએ આખલાના દુઃખની વાત કરી તો શીતળામા બોલ્યા, દીકરી, પરભવે એ બંને દેરાણી જેઠાણી ઈર્ષા દ્વેષથી ભરેલી હતી. કોઈને દળવા ન દે, ખાંડવાય ન દે, તેથી આ ભવે આખલા થઈ ડોકે ઘંટીના પડ બાંધી લડ્યા કરે છે. તું એમની ડોકેથી ઘંટીના પડ છોડી નાખજે, તેથી તેમના પાપનો પણ નાશ થશે. નાની વહુ શીતળામાના આશીર્વાદ લઈ હરખાતી ઘરે પાછી ફરી. રસ્તામાં આખલાની ડોકેથી ઘંટીના પડ છોડ્યા, તલાવડીનું પાણી પીધું. પછી દીકરાને રમાડતી રમાડતી ઘરે આવી. સાસુ તો છોકરાને જીવતો જોઈ રાજીના રેડ થઈ ગયા, પણ જેઠાણીના કાળજામાં કાળી લાઈલ થઈ. એમ કરતાં ફરી શ્રાવણ માસ આવ્યો. જેઠાણીનેય દેરાણીની જેમ શીતળામાના દર્શનની ઈચ્છા થઈ. રાંધણ છઠ્ઠે ચૂલે બેઠી અને રાત્રે ચૂલો ઠાર્યા વગર જ સૂઈ ગઈ. રાત્રે શીતળામા ચૂલામાં આડટવા આવ્યા. શરીર દાઝ્યું તેથી માએ શ્રાપ દીધો અને જેઠાણીનો દીકરો પણ ભડથું થઈ ગયો. સવારે દીકરાને મરેલો જોઈ જેઠાણી વિલાપ કરવાના બદલે ખુશ થઈ અને મરેલા દીકરાને સૂંડલે નાખી શીતળામાને ગોતવા નીકળી. રસ્તામાં બે તલાવડીએ ઊભી રાખી, બાઈ રે બાઈ, ક્યાં હાલી? તો જેઠાણીએ નાકનું ટેરવું ચડાવતા કહ્યું, તમારે શી પંચાત, દેખાતું નથી મારો દીકરો મરી ગયો છે તેથી શીતળામાને ગોતવા જાઉં છું. અમારું કામ કરીશ? તલાવડીએ પૂછ્યું તો જેઠાણીએ દસ શેર્યું ડોકું ધૂણાવી ચાલતી પકડી. આગળ જતાં આખલા મળ્યા. એણે નનૈયો ભરી આગળ વધી. આગળ જતાં બોરડીના ઝાડ નીચે ચીતરે હાલવાળી એક ડોશી હતી. ડોશીએ માથું જોઈ દેવાનું કહ્યું તો જેઠાણીએ કાળજે જાર થતાં બોલી, એ ડોશલી, હું કાંઈ તારા જેવી નવરી નથી તે તારું માથું જોવા બેસું. હું તો જાઉં છું શીતળામા પાસે. જેઠાણીનો જેઠાણીએ તો છણકો કરીને હાલી નીકળી. સવારથી સાંજ સુધી વગડામાં ભટકી જંગલના ઝાડે ઝાડ કાંઠા ફરી વળી પણ ક્યાંય શીતળામા દેખાયા નહીં એટલે મરેલા છોકરાને લઈ છાટી કૂટતી ઘેર પાછી આવી. હે શીતળામા, જેવા દેરાણીને ફળ્યા તેવા સૌને ફળજો. જય શીતળામા. ફ્રેન્ડ્સ, આ વાર્તા તમને સારી લાગી હોય તો બીજાને જરૂરથી શેર કરજો, તેથી કરીને એ પણ આ વાર્તા સાંભળી શકે. જય શીતળામા, જય શ્રી કૃષ્ણ.